વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મુબારક રમઝાન મહિનાની અંદર 30એ 30 દિવસ જે લોકોએ ખિદમત કરી છે ઇફતારીના સમયે રોજદારને રોજુ ખોલાવવા માટે, તે લોકોનું આપણે સન્માન કરવાનું છે. તો સૌથી પહેલા રહીમભાઈ ઈસાભાઈ, મસ્જિદે પંજતનની અંદર ખિદમત જેણે પૂરો મહિનો કરી છે અને આની પહેલા ઘણા વર્ષોથી જુમ્મા મસ્જિદમાં પણ ખિદમત કરતા આવ્યા છે, રહીમભાઈ ઈસાભાઈ.
1000 રૂપિયા હાજી ગાજીભાઈ સરોદ, 1000 રૂપિયા હાજી હાજીભાઈ મહેતર, 1000 રૂપિયા હાજી મનુભાઈ ખોખર, 1000 રૂપિયા હાજી યુનુસભાઈ મુસાણી, 1000 રૂપિયા સત્તારભાઈ સરવાળી, 1000 રૂપિયા અબ્બાસભાઈ નવરંગવાળા, 1000 રૂપિયા હાજી જબ્બારભાઈ કુરેશી, 1000 રૂપિયા જાહિદભાઈ ગોળવાળા, 1000 રૂપિયા ગુલાભાઈ હમીરાણી, 1000 રૂપિયા હાજી મુન્નાભાઈ ઈસા માર્કેટિંગ, 1000 રૂપિયા ઇમરાનભાઈ નાથાણી, 1000 રૂપિયા વસીમભાઈ નાથાણી, 500 રૂપિયા હાજી નજીરભાઈ અબ્દુલ હાજી અબ્દુલ ગનીભાઈ, 500 રૂપિયા હારૂનભાઈ સોડાવાળા, 500 રૂપિયા મુસાભાઈ આદમભાઈ, 500 રૂપિયા હનીફભાઈ હુસેનભાઈ શેખ, 500 રૂપિયા મુન્નાશાહ મોગલ, 500 રૂપિયા બંદે ખુદા તરફથી, 500 રૂપિયા અયુબભાઈ ડ્રાઈવર, 500 રૂપિયા બાળાભાઈ જમાલભાઈ નાથાણી અને 200 રૂપિયા રફીકભાઈ બચુભાઈ સૈયદ. આ લોકો તરફથી હદીયો આપવામાં આવે છે.
નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત દર્શન સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરી રહ્યા છીએ ભાવનગર જિલ્લાના પ્રોપર ઉમરાળા. જ્યારે મુસ્લિમ સમાજનો રમજાન માસ પર્વ ચાલી રહ્યો હોય ત્યારે 26મું આજે રોજુ અને 27મી મોટી રાતનું મહિમા હોય ત્યારે આ નમાઝ બાદ, ઈશાની નમાઝ બાદ એક અજીમુશાન જલસો યોજાયો ઉમરાળા જુમ્મા મસ્જિદની અંદર. ત્રાંબી પડાવનાર હાફિઝ સાહેબનું સન્માનિતનો કાર્યક્રમ યોજાયો. ત્યારબાદ જુમ્મા મસ્જિદના પેશ ઇમામ દાઉદ કોસર સાહેબને સન્માનિત કરવામાં આવ્યા. ત્યારબાદ મસ્જિદે પંજતીનના પેશ ઇમામ સૈયદ યાસીન બાપુ સિરાજીને સન્માનિત કરવામાં. ત્યારબાદ શોપિંગનું કામ ચાલતું તે દરમિયાન રમજાન માસની અંદર તમતોડ મહેનત કરનાર યુવાનો, વડીલો, જે જે અનુસંધાન અંતર્ગત કામ કરેલ પ્લમ્બર છે, કોઈ વાયરિંગવાળા છે અને રોજદારની ખિદમતવાળા છે, તેઓનું પણ ઉમરાળા ઓલ સુન્ની મુસ્લિમ સમાજ મોહમ્મદ યાસીનભાઈ કુરેશી તેમજ ઓલ સુન્ની સમાજ વતી તમામને ફુલહાર તેમજ શબ્દોથી સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. ત્યારબાદ નમાઝ બાદ મિલાદનો પણ પ્રોગ્રામ યોજાતો હોય છે. પ્રોગ્રામની અંદર દરમિયાન મિલાદ બાદ નિયાદનો પણ પ્રોગ્રામ થતો હોય છે. આપ જોઈ શકો છો, ભજીયા છે, કોઈ અન્યની નિયાદ થતી હોય છે.